વિદ્યાર્થી મિત્રો, RRB NTPC માં ફોર્મ ફિલિંગ વખતે ઓબીસી કેટેગરી માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે ઇંગ્લિશમાં હોવું જરૂરી છે. તો હા વિદ્યાર્થી મિત્રો, કેન્દ્ર સરકારની કોઈ પણ ભરતી કે કોઈ પણ યુનિવર્સિટી કે તમે કેન્દ્રમાં ક્યાંય પણ તમે એપ્લાય કરો છો, તો તમારી પાસે જે ઓબીસી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે ઇંગ્લિશમાં હોવું જરૂરી છે. તમારી પાસે જે ગુજરાતીમાં સર્ટિફિકેટ હોય એ ગુજરાતની જે ભરતી પ્રક્રિયા છે, એટલે કે ગુજરાત પૂરતું જ વેલિડ છે. તો તમારે નવું ઇંગ્લિશમાં તમારી પાસે ના હોય તો એ કઢાવી લેવાનું છે. સેમ પ્રોસિજર જે આપણે ગુજરાતીમાં કઢાવીએ એ જ એની પ્રોસિજર છે. આની વેલિડિટી, તો જે ગુજરાત ગવર્મેન્ટમાં આપણે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવીએ છીએ એની વેલિડિટી અરાઉન્ડ ત્રણ વર્ષ જેવી હોય છે. સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કેન્દ્ર સરકારનું તમે જે ઇંગ્લિશમાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવશો, આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટની વેલિડિટી તમારી હશે એક વર્ષની. એટલે વહેલી તકે કઢાવી લેજો, કેમ કે અત્યારે ફોર્મ ફિલિંગ ચાલુ છે. અને આ પ્રકારની કોઈ પણ માહિતી માટે તમે અમારા હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. અને આવી ને આવી નવી માહિતી માટે જોડાયેલા રહેવાનું છે Lakshyam Academyની યુટ્યુબ ચેનલ જોડે. જય હિન્દ, જય ભારત.